કર્યા ઉખેર મારા ચાલુ.
કરી નાખી.
ના ના, એ હવે તો ખોલવું જ પડશે. બે દી મોડું થઈ ગયું છે આપણે, વેરું નથી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ટ્રેક્ટર હાંકતો હાંકતો છે રામભાઈનો ચા પી આવ્યા અમે. પાલભાઈ મોટા ભાઈ રામભાઈ એનો ચા પીવા ગયો હતો. દાંતી ચડાવવા ગયા હતા કંડોઈડે, દાંતી મોકલાવાની હતી ને કાકા જાય છે કંડોઈડે સુપર ભરવા. દાંતી ચડાવવા જવું પડ્યું હતું. હતી તો મિની ટ્રેક્ટરની, તો ત્યાં ગયા પછી બધાને ખબર પડી, એટલે દાંતી ચડાવવા ટૂંકમાં વયો ગયો હતો. અને હવે વળી અધૂરું છે ને ટ્રેક્ટર હાંકવાનું કરી દઈ ચાલુ. રાજુભાઈ ખોલે છે તાલપત્તરિયું બધેમાં, અને મારે જો અહીંયા હવે એક બે ઉથલ જેટલું રહ્યું છે રપટો હાંકું હું. આ જમીન આપણે હાવ કમ્પ્લીટ હતી વાવવા જેવી, પણ વરસાદે ભેહણ બહુ કર્યું છે ને એના લીધે બધું કામ આપણા ડોવાઈ ગયા. ડબલ મજૂરિયું, ડબલ ડીઝલ બારવા. હાલો તો ધીરે ધીરે ચાલુ કરી અને બપોર પછી આપણે ઉપલા બધા કટકા વાવવાનો વિચાર છે. હાજણભાઈ જો લગભગ 11-12 વાગ્યાને કહેતો હતો તો અહીં ફ્રી થઈ જાય ને તો આવીએ. તો મારે ફટાફટ આ રપટો પૂરો કરીને પછી હું બધેમાં હમા રાખું, તે પછી વાવેતર ભેગા થાય. ભાઈ બપોર પછીના વાગી ગયા છે 2:30 અને આપણે ધાણાનું વાવેતર ચાલુ કરી દીધું છે. આજ ભીડમાં બહુ હોવ ને એટલે વિડીયોનું કોઈ હખર ડખર થઈ ગયું છે. વાવેતરમાં મંડાઈ રહ્યા સીધા. ચારે બાજુ ધબધબાટી બોલે છે. આ બાજુ રાજુભાઈ હમાર હાકે છે, આગળ આગળ હમાર અને પાછળ વાવેતર થાય છે.
બાબા, મારે
<laughs> હવે ફાઇનલી આપણી ધાણી વવાઈ ગઈ છે ખડખડના કટકે, જો એટલા ખાલી 10-11 વીઘા જેવું. હવે એમાં 2 વીઘા જેવું તે દી વવાઈ ગયું હતું, એને આજે 9 રાતું પૂરી થઈ ગયું લગભગ. અને કાલે આપણે બપોર પછી પાણી પાયું છે, 30-40% જેવી હજી ધાણી દેખાય છે, બાકીની હજી બાકી છે. જોઈ કેવી ઉગે. અને અંદાજે એમાં 4-4.5 કિલા ઉપર પડ્યું છે બી. અને આજ વાવ્યું ને એમાં ત્યાં 3 કિલા પૂરું પડ્યું નથી, એમાં ખડખડમાં 2.5 કિલા જેવું પડ્યું અને ઉપલામાં 3 કિલાની જળવજળ પડ્યું છે. એટલે અમારે અહીંયા 2-2.25 કિલા જ નાખે છે. 9 દાંતે વાવેતર છે અને 2.5-3 કિલા, અને અમુક લોકો કદાચ 4-5 કિલા સુધી જતા હોય તો ભલે, બાકી 5 કિલાની આપણે એક ભાઈની કોમેન્ટ આવી હતી ને, એટલી અમે કોઈ દી નાખી નથી. પરવા જો આપણે આ વાયુવાળા ભાગમાં 3 કિલામાં જરા તરા ઓછી રહી હતી. આપણે આ વાયુવાળા ભાગમાં 33 કિલા પડી હતી 12.5 વીઘામાં. એ બહુ ઘાટી જ હતી એમ, ટૂંકમાં નામી ઘાટું વાવેતર કહી શકીએ આપણે. આજે આપણે આમાં 3 કિલા આસપાસ નાખી, ઘરનું બી છે. હવે જોઈ કેટલું ઉગે કેટલું બી મારે એ જોવાની વાત છે. બાકી આમ જોઈને તો બી પરફેક્ટ જ પડ્યું છે. અમારે હજી 3 કિલાની આસપાસ નાખવું હતું ને એટલું જ પડ્યું છે, એટલે વાંધો લગભગ નહીં આવે. તો હાલો, આજ તો આખો દિવસ ધૂમ ધકાર ભીડમાં જ રહ્યા. હમાર હાંકવો તો પણ હાંકી ના ગયો ને ત્યાં હાજણભાઈ આવી ગયો હતો. પછી મેં હમાર હાંક્યો ત્યાં સુધી બેઠો ઘરે ને પછી વાવવાનું ચાલુ કર્યું. રાજુભાઈ હમાર ચાલુ કર્યો હતો, એટલે આગળ હમાર ને વાહે વાવેતર એ રીતના કરી અને ખડખડના ટોટલ જ કટકા આપણે વાવી દીધા. અને હવે હાજણભાઈને પાછું પૂછ્યું ને એને કીધું હવે 2 દી પછી વારો આવશે. એટલે આ વાયુવાળા ભાગમાં આપણે વાવેતર કરવા જવામાં ખાલી હમાર મારવાનો એક બાકી છે અને વાહે ડાયરેક્ટ વાવેતર કરશું તો હાલીએ. તો હવે એનો વારો 2 દી પછી આવશે એમ કીધું. અને આજ સવારના રાજુભાઈ તાલપત્તરિયું ને એ બધું ખોલી નાખ્યું હે, બહુ બધી ધૂળ નાખી હતી રાજુભાઈ. સવારનો ધૂમ ધકાર મહેનતમાં હતા. શું કેવું હે રાજુભાઈ?
ઓહો હો, ખટારો એક ભરી લ્યો ને તાલપત્રીનો, હજી તો અડધું હકેલાણું નથી મોટા.
હા, બાકી છે ને?
આમાં ત્રણ તાલપત્રી ક્લિયર થયું,
ઠીક, હા, વડી બાકી છે પીડી.
વડી બધી ક્લિયર થઈ ગઈ અને બે હૈણિયા જેવા ક્લિયર થયા.
ઠીક, તો
હજી કાગળ ને એવું જ બાકી છે.
હા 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 ભાઈ, ખૂટે એમ નથી, ઢગલા આપણે બહુ હતા.
ટોલી એક ભરા, ટોલી એક ભરા.
હા, અને જીમ તેમ ત્યાં સહી નહીં, અમે ડાયરેક્ટ ટ્રેક્ટર કે સનેડો લઈને જ લેવા આવીએ. તો ટ્રેક્ટર બાપુ નેહડે હાંકવા ગયા દાંતી મંદિરવાળા ખેતરે, અને અમે આવ્યા તાલપત્રી ભરવા સનેડામાં. પછી વિરેનને તેડવા જવું હે અને ત્યાંથી આવીને સીધા આપણે ધોરિયા પાર્યું કરવાનું ચાલુ કરી દેવું હે. એટલે કાલે આપણે બપોરની આસપાસ થાય ને ત્યાં પાણી ચાલુ થાય ને એવું ટૂંકમાં કરવાનું હે. એટલે એક કટકી ગમે એ ફટાફટ તૈયાર કરી લઈને તો કાલીમાં પાણી ચાલુ થઈ જાય ને એક જણો પછી કદાચ બહુ ભેગું ના રહેવું પડે ને તો ધોરિયા પાર્યું પછી થયા રાખે એમ.
તો કાલ આપણે બપોર આસપાસ પાણી ચાલુ કરવાનું થશે, ત્યાં સુધી ધોરિયા પારીનું નહીં કામ કરવું ને માંડવી માંડવો ભૂકા બધાને માથે ઢાકેલ હતા ને એ બધા ઉતારી લીધા છે. અને હવે એને ઘેરે પુગાડી દઈ, એટલે મીંદડીના હવાલે કરી દઈ, એટલે ઉંદેડા બગાડે નહીં અને અહીંયા તડકા ના ખાય. અને પાછી વળી કોઈક કહેતું હતું 20 તારીખ આસપાસ આગાહી હે ભાઈ, કોઈને ધ્યાનમાં આવ્યું હોય તો કહેજો જરાક. અને બાકી હાલો હવે અમે આ હકેલ લઈને પછી મારે વિરેનને તેડવા જવું ને તો એ મોડું થાય છે. અને અમારે જલાભાઈ ફાકી બનાવે છે, જો ફાકી ખવાય હો, એટલે અમને પાછા તમે કોઈ ના ના પાડી શકો. વેલેરા હેવાણા થઈ જાય જો હો, હો ને.
ફાકી ફાકી હે, હાચી તો ના ખવાય ના.
સાચી ના ખવાય કે ખોટી ફાકી છે, સાચી જ ખાતો જાજે. બીડી ને સુંગી ખીમાના પીએ છે, એના આગળથી સુંગી ટપકારાય આમ. હાલો ભાઈ જરાક આ બધું હકેલ લઈ માયા.
શ્રી કૃષ્ણ, રામ રામ. જો સંગડામાં બેઠો જાઉં તડકો આવે ને તડકો લાગ્યો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આપણે માંડવી વીણાઈ ગઈ છે અને બીજી બધી ઉગી ગઈ, એટલું કામ ફોરું પડી ગયું ને હવે ધૂળ વીણી અને હક ક્યાંય થતું નથી. સુરભી બેન કાલના વ્યાં ગયા
હા,
વિરેન તેડવા ગયું કોઈ?
મારે જવું. હા, તાલપત્રી લઈ
કી તાલપત્રી
આ ભરવા આવ્યા અમે તેવા હતું, ભરીને પછી જાઉં, પછી ધોરિયા નાખવા.
ઓય હતી જા. હાલો, અમે આ પાણા વાળીના કણતા અસલ ને એવા ને એવા હે કોરા રહી ગયા ને ઢકાઈ ગયા તા.
ક્યાં હતા?
આ આમાં ઢાકલ હતા ને મેન રાધુ એને નાખ્યો હતા.
ઠીક, આના અંદર. ઓય હા હા,
આ એ જે કોથરા વાળા હે ને એ બધા બીના ને બીબડીના હે, તે હવે એ વીણી નાખી તા તાકતા નહીં આ કાઢવાનો વારો આવી ગયો.
કાંધું કે? હા, એ આ કંઈક પી જાય ને પીત પારા થઈ જાય પછી
પ્રથમ કાંધું કાઢવું ને પછી તા આ ધાર દે.
ના ઢગલાની ઉતાવળ કરવી હોય તો ઢગલા નાખ દે પેલા.
તો ઢગલે જ નાખ દેવાય, ત્યાંથી જ્યાં નાખવી એ નખાઈ જાય.
એ હવે એકવાર આ વાવેતરનું થાય પછી જ વેતર, ત્યાં સુધી ના આવે.
હા, એ એક વાર પી જાય પછી થાય.
હમ હમ
તો એક વાર પી જાય પછી ઢગલા ઢગલા હસવી લેવાય અને કાંધું પછી સેલે રખાય, કાઢ્યા જ રખાય, કાઢ્યા જ રખાય, વીણવાનું ના રહે.
હમ ઠીક, હા, આપણે પછી જ કરવાની ભાગમાં દઈ દીધું બધું.
હા, નહીં તારી તો ઘણા હે ને હાલીએ.
એ આપણે વરસનું 35 વીઘા જતા હોય ને આ 10 વીઘા એટલે શું થયું?
હા, એ તો છે જ ને. હા, એ તો તમારે કામ ફોરું, અમારે તો બધું નેદવું પડત અને મજૂર આવત બીજું.
હા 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 હા
વાઢમાં આવી જતી. તમારે ફોરું.
હા હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે આજે આમાં ધૂળનું ગુણી ઉખેરી.
ધૂળમાં પોરી હવે આ
તાલપતરીઓ આજ તમે રિક્ષો ભરાણો
રિક્ષો જ ભરાણો, હજી આ હેઠા પાથરણા બાકી છે.
એ બાકી છે ને તાલપતરીઓ હકેલવાના બપોર પછી ને ચાલુ થયા હતા ને તે રૂંઢે હકેલાણ્યું.
હા, એ રૂંઢે હકેલાઈ.
હા
જેટલું ભરાણું ને એટલું ને એટલું હજી છે.
હા, એક સનેડો ભરી ગયા.
એક સનેડો થાય.
એવડી તાલપતરી હતી, બી બે ત્રણ ત્રણ જણા ઉભા હતા તો હકેલાતી નહોતી.
ના, મેં બા એટલી તાલપત્રી હતી ને તે આપણે બધું કોરું રહી.
હા, તો જ કોરું રહ્યું, નકર તા શું રીએ કોરું, પણ તઈ જ કોરું રહ્યું, નકર તા શું રીએ એમ કે. બાકી તો તડકા હોય ને પછી તડકાના બરી જાય, ઈ વાંધા આવે.
બરી જાય, આ તડકાના બરી જાય ને.
હમ
આ તા સાંભળું ને સાંભળું હતું ને આજ 15 દી થયા એમને, નકર કૂતરે ના રહેવા દે અહીંયા ઝાટકો મેલવો પડે.
હતું ને એટલે વાંધો ના આવે. ઝટકા હે તો ઈ તો કઈ ઉપાધિ નથી, નકર તો અહીંયા કૂતરા શેરી રખડતા રેવાય શું દે.
હા, નકર કૂતરાને ભરવા તો રેવાય ના દે. બાકી હવે માણસને બેગડું બહુ બિચારાને ઢકાણું ને આપણે નીકળી ગયું ને એમાં ઢકાઈ ગયું ને કાકા એવડો ભર કેમ ઢાંકી હોય આવી ગઈ નુકસાન આવી.
બહુ બહુ બગડ્યું એ તો, નકર તો ઈ તો આપણે એમ જ થતા. હા, પેલું નથી ને તોય નુકસાની જ ઘણી એવી. પડા તૈયાર કરી દીધા હતા આગતરી માંડવીને, એમાં બધેમાં હાથી આંકવા પડ્યા.
એ માપવા પડ્યા, પછી વીણવાનું હતું એ ઉગી ગયું બધું.
હા, એ ઉગી ગયા એમ તો ઘણી આમ.
અને આમાં અહીંયા ડેડવા બધા ઉગી ગયા ખરા હતા એ બધા.
હા હા, એ બધા ઉગી ગયા. આ એટલો ફાયદો એમ, નકર નુકસાની તો બધાને થયું જ છે.
કોરું રહ્યું ને એટલો ફાયદો એમ બધું. હા,
પણ હવે માણસને શું કરવું, જો તો જ્યાં જવું ત્યાં ઢાકલ પીડા અને આજ ઉખેરા કઈ કે પીત પારે ચડાવી દઈએ ને પછી માંડવીની કાઢી લઈને તો એ ચોખ્ખું થઈ જાય એમ.
ત્યાં આજ ઉખે ચડાવી દે ને આ તો પછી ધાર દેવાઈ જાય. એ ઘેર પડી જાય માંડવી.
ટેકાના વાળા આવે તો એમાં વીણી જાય.
હા
ચાલુ થઈ જાય 2-3 દિન ટેકા આવે પછી વારા કેદી આવે એમ.
હા હા, તો ત્યાં પછી ચકાનું હોય અહીંથી ભરાઈ જાય.
તો વા ના લઈ જવાય ને એમ, એમ તો ત્યાં ના લઈ જવાય, અહીંયા નહીં રાખી દેવાય.
હા, એ તો બરાબર. સોનિયાના લીધે. હા,
કેટલું લઈ જતા હોય ને કેટલું ના રાખતા હોય ને એ કઈ ખબર નથી.
છોકરા ભણવા વયા ગયા, સુધી કાલની વહી ગઈ હતી, હું સુમકાર થઈ ગયો, નકર આડાવરા થતા જ હોય, ધાર ઉપર જાય.
હા હા, આજે અમારે જય એકલો જ રહ્યો, સુરભી વહી ગઈ.
હા, જઈએ બપોર મોરતા વયો ગયો તો બસ બપોર પછી એકલો રહ્યો ને વીરાને ભણવા વયો ગયો.
હા, સુરભી વહી ગઈ, વયો ગયો ભણવા. એ તો ગામમાં ગયો, પણ હવે એ કાયમી શું ભણવા જવાનું હોય ને.
હા, હવે ના એને વેરા આવે.
હા, હમણાં ધમાલ પડતી છોકરાનો. કાનૂન આવ્યા ને તઈ તે ઈ જ્યાન ને ઈ ને શિયારે ભેગા થતા તાતા ઈ વિયા ગયા 8-9 દી રહી.
હા હા, તાતા 8-9 દી પાછા થયા હતા તા સુરભી.
તાતા સુરભી વહી ગઈ, તાતા ખાલું બહુ પડી ગયું ઘટનું.
હા, નકર સુરભી ચાલુ ભાઈ બટ બટ વિડીયો લઈને આવે વળી.
હા, ખમતી ખાલું બહુ પડી ગયું. કાલ તો ગતની ગઈ બધાને હાંભરી બહુ. વિરેન અમારો બહુ મોરો પડી ગયો હતો.
હા, વિરેન ને બહુ ભેગા ને ભેગા આવે ને ત્યાંથી ભેગા ને ભેગા હોય એટલે.
હા, વિરેન બહુ મોરો પડી ગયો. એ વાત હાંજે રડ્યો કતનો માથે કેવાય ગયું ને જીરીક વાલો કર્યો ને.
હા, પછી ઈ તો ઈ જર્જરી બા આવી ગયા હતા, તમે વાલો કર્યો ને.
હા, વાલો કર્યો ને હું કહું મારા દીકરાને હું કહું.
પછી ઓલું આવ્યું ભરાણું કે આવ્યું ઓલું, પછી ફૂલ રડાઈ ગયું.
હા
પછી તો સાનું રેવાય નઈ, એ ઈબ કે હાવ એવું રેડો.
હા, સમજી જીરીક હું કહું આ મોરો તો હાવ છે, મને એમ થયું કે જીરીક વાલો કરું. તાતા તા હાવ મોરો પડ્યો. જય જય ને એવી સાંભળતી હતી દીદી.
ભાઈ કે વિરેનભાઈ દીદી તો સાંભળે.
હા, પણ જો કઈક હોય ને તો એમ કે દીદી ઓલું ઓલું આમ કરવું આપડે.
ઈ દીદી આપણે ઓલ ગલુડિયાને રમાડવા જાવું હવારમાં.
હા, ઓલું જે દીદી કરે ને, હા, તો બે આમ આગળ હાલે.
દીદી ભેગા ને ભેગા બે મંદિરે થોડાક દી કાયમી મંદિરે જાતી કાયમ.
કાયમી મંદિરે, હા, કાયમ.
15 દી ગઈ, દિવાળી સુધી એમને ગઈ, પછી
હા,
રોલો પડી ગયો.
તે ઓલો પડી ગયો તો એ તો ભણાવવા અહીં તો એમ જ છે ને, એમ કે ભણાવવા પડે.
હા, એ તો હવે ભણાવવાની તો ફેર નહીં.
આજ નોકરીનો સવાલ નથી, પણ હવે એના પગ ભરતા આપણે ભણાવવું તો પડે જ ફરજિયાત.
હા, કરવું પડે.
નોકરી તો ભાગમાં હોય તો આવે.
નોકરી જ સાઈડમાં હોય તો આવે, પણ ભણાવવું તો પડે.
હા, ભણાવવું તો પડે જ.
થોડીક બીબડી ને કોણ ને વીણા, પછી આવીને વાહિંદા કર્યા, થોડાક લુગડા હતા ને ધોઈ નાખ્યા. હવે ફ્રી થયા, 7 વાગ્યા અને અટાણાના દિવસ 6 વાગ્યા ને તો અંધારું થવા માંડે ટૂંકા દી, તે કામમાં ક્યાંય પૂરા ના પડી. કા
હા, એમાં સાચું હે. થઈ ગયું ખાવા પીવાનું?
બપોર પછી જ કંઈ કામ થાય જ નહીં. હા, ખાવાનું બધું થઈ ગયું. અમારે બિયારું તો પાછા વહેલા હોય 7 વાગ્યા.
7 વાગ્યા, 7 વાગ્યા હે ભાઈ. અમે ધોરિયા કરતા હતા સનેડેથી. હા, હાથમાં જરાક વાર હે પણ ભૂખ લાગી ગઈ હે. અને આજે જમવામાં બપોરે આમ તો મોડું ખાધું હતું કે 1:30 2 વાગી ગયા હતા,
તો 2 વાગ્યા તા બધું ખાઈ પી લીધું.
તો એ ભૂખ લાગી હે ભાઈ. કામ કરી તો ભૂખ લાગે એમ કહેતા હોય ને, એમ જ થયું છે. અને હાથનો હાથ દુખે હજી તો, હાથનું કામ તો હવે હરખું વર્કિંગમાં ચાલુ થાય.
કે હવે જો રોડવાનો ને
હા, રોડવાનું ધોરિયા સનેડાના એવડો પાવડો હોય ને એનાથી બધા આરખી લીધા.
ખલા હવાના રે.
હા, હવે અંદરથી એક પારી ખલાહ્યું અને બાકી ખપારીથી બે બાજુ ચડાવવી પડી પારીયું. તો બધા કટકામાં ધોરિયા બધા ચિતરાઈ ગયા હે. હવે ખાલી હમા નમા કરી એટલે એમાંય ટૂંકમાં ટક એકમાંય થઈ નહીં રહીએ, પણ આપણે ગમે એક કટકીને લેવું કે જે આગળ થોડાક ધાણા વાવ્યા હતા ને, એટલે ટૂંકમાં ખડખડનું મોટું કટકું એટલું એમાં આપણે તૈયાર કરી અને પાણી ચાલુ કરી દેવું. પછી બીજામાં આગળ પાછળ ટૂંકમાં હમું નમું થતું જાય ને વાહે લાગુ પાણી, એવી રીતના આપણે પ્લાન હે. એટલે એક બે દીમાં જો એ પી જાય ને તો ઉગતું થાય. અને એકતા પડ્યા હે ગારા, એટલે જેમ બને ને એમ વહેલું કરવું જોઈએ, નકર બી બગડીએ પછી.
હા.
અને હાલો ભાઈ, હાગમટાનું નોતરું આવી ગયું છે.
હા.
હા, બધા ભેગા એક બેસી જાય તો વેલેરો ફંદ ફાટે. હજી તો 7 વાગ્યા હે.
7 વાગ્યા. આપડે બહુ વહેલું હોય, અટાણમાં 8 વાગે ખવાય, એમ કે રાતે ભૂખ ના લાગે.
અમુક અમુક, હા, અમુક અમુક ત્યાં 9, 9:30 પછી વ્યારું કરે ને અમુક ને ત્યાં 10, 11 વાગી જાય.
10 વાગે
એટલે ઘણા માણસને એવી ટેવ હોય, પણ આપણે ત્યાં પહેલેથી જ વહેલી ટેવ છે, એટલે ટૂંકમાં એ ટાઈમે ભૂખે મંડે લાગવા.
લાગવા.
હા, એટલે 7 વાગ્યા હે તો હાલો કોઈને વ્યારું કરવું હોય તો વ્યારુમાં તો શું હોય.
દાળ ભાત હે અટાણે.
હા સરસ. હાલો મેં બસ જો આગળ હાથ પગ ધોઈને આવ્યો અને આજે વાવણા કર્યા હતી, નવાઈ નહીં કહેતા હોય ને, એટલે આપણે એનું પાલન કરવું હે.
હા એ વિરેન તાર પપ્પા પાલન વાવણીનું કરે જ છે.
હા, અમારે વિરેનભાઈ શૂટિંગ કરે
આ તા ઠીક કે અટાણે તો બહુ ગરમી ના હોય, પણ ઓલી વાવણી હોય ને તો એ બુડ ગરમી હોય. આપણે જે માંડવી વાવી
તે દી તો હું મેં ચીકણું લાખ આખું શરીર થઈ ગયું હોય.
તો અહીંયા પાલન કરે.
એ તો મેન પાયો હોય આપણો ખેડૂતનો મેન પાયો શું હોય, ચોમાસાની વાવણી.
હા, તઈ તો જો ના પલટું
તો એ તો નવાઈ જ નહીં, બચી ગયું. હા, નક્કી નહીં, મેં કાલ વાત કરી હતી, હવે કદાચ કોઈને ખોટું લઈ ગયું હોય તો માફ કરજો, પણ મેં કીધું હતું કે ઘણા લોકો ખેડૂત એવા હોય કે બળતું નહીં, એનો હવારસ પૂરો થાય ત્યાંથી છોડી મૂકે.
બચી ગયું. છોડે
બાકી કુદરતી આફતો છે તો આવતી હોય ને જાતી હોય. એવા નવા નવા રોગ આવે, જેમ આપણે કોરોના આવ્યો, માલમાં લંપી આવ્યો, એ ટાઈપના ઘણા બધા નવા નવા રોગે આવતા હોય. પણ આપણે એક અંદર શું વિચારીએ કે આપણાથી શું એવું પાપ થયું કે આવું થાય, એટલે એ આપણે ખરેખર માનવ છે ને તો માનવની દ્રષ્ટિથી એ જોઈએ તો આપણે અંદાજ આવે કે ખરેખર આ ખોટું થાય એમ.
થયું તી થાય.
કંઈ વાંધો નહીં, હાલો જેવું થાય એવું સ્વીકારવાનું છે અને બાકી વ્યારું કરવા બેસી જાય. અને સુરભીબેનનું નામ જ્યાં સુધી આપણે ના લઈએ ત્યાં સુધી સારું. બાકી દીકરી યાદ બહુ આવે, બહુ હોશિયાર, બહુ ડાય, અને કામમાં એવડો ટેકો દીધો કે આપણે વાઢની ભીડ હતી તો અહીં બાને કામમાં ટેકો દીધો. અમે બધા વાડીમાં જતા ભરું કરતા અને તઈ
એક દીતા અલરમાં બે ત્રણ ભરું દીધો.
આ કમલેશભાઈ આવ્યા તે દી, હા તે દી સુરભી અહીંયા પાથરા દેવા લાગ્યા હતા.
હા તે
કમલેશભાઈ જબરો ટેકો દીધો હતો અને કમલેશભાઈ ટેકો દીધો, એનો પડકાર અહીંયા ટેકો જબરો દઈ દીધો. એની પહેલા જે પાથરામાં જતા હતા ને કમલેશભાઈ બહુ નોર્મલી હાલતું હતું, પછી તમે આકલા પડકારા કરીને પાથરા દેવાનું ચાલુ કર્યું ને કે ઓરવા વાળાને થકાડી દેવો હે એટલું કીધું ને ઓલા માણસો ઉપડી ગયા. મસ્ત મજાનું તમારું ખાલી એવડી એક રાઈડનો ટેકો જબરજસ્ત થઈ ગયો અને ભરના પાથરા દીધા. એ તો બહુ વધારે કહેવાય અમારા માટે કે તમે આજ 30-30 વર્ષ પહેલાં ખેતી કરતા અને હજી અમારા ભેગા આવીને ડાયરેક્ટ જે કામ કરતા હોય એમાં લાગી જાવ, બહુ કહેવાય.
હા હા, લાગી જવા.
હા, એવું તો ટૂંકમાં ના કરી શકીએ અમે, કાયમી કરી ખાલી એક ઉનાળો કદાચ વધારે આરામ થઈ જાય ને તો ચોમાસે અમને આરહ આવે અને મંડે હાથ પગ દુખવા ને કૌવા ને એમ.
તો ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ, પણ આ વખતે બહુ જબરો અફસોસ રહી ગયો કે તમે રોકાઈ ના હેગા.
બીજી ત્રીજી વાર કીધું તમે ના.
હા, હવે તમે આવો ને અહીંયા હોવ તો આવો એમ. હવે અમે એક બે દીમાં ફ્રી થઈ જા હું.
રોકાવાનું કરીને આવું. હા.
હા, અને જો તમે કોલકી હોવ તો આવો એમ, બરાબર ને? બાકી હાલો વ્યારું કરવા બધા અમારી હારે. હાલો હિરણભાઈ, જલકુન બલકુન માંડે ભરોડવા.
હવે બધા બેહવા દે,
ખાઈ લીધું? હા, શું ખાધું?
પાણી નથી પીવું, તું બેઠો રહ્યો.
પાણી નથી પીવું? ખાય.
કોઈ દી ના પીએ.
હા
હા,
પીવું પણ મારા પપ્પા ઉભા થાય ને તો પીવું.
જે પપ્પા આગળ ઊભો થઈ જાય તો પોતે કાંઈ તો પોતે ઊભો થઈ જાય.
હમ.
હા,
હું તો હવાર સુધી ખાવાનું.
હા, ટપો ટપ.
અટાણે એનો ટાર્ગેટ એક જ હોય ને બા.
હા,
કેવાનો ટાર્ગેટ હોય ભાઈ? હા, કેવાનો ટાર્ગેટ હોય અટાણે?
હમણાં ટીવી બંધ થઈ ગઈ ને એમાં ફોન નો.
હું વાંધો હોય, લેતા આવીએ.
હા, એ રિસીવર ખરાબ થયું હોય એવું લાગે.
હા,
સેવા
ટીવી હોય ને તો ફોન નું નામ ના લે.
હા, હમણાં ભૂલી ગયો હતો ને કે
હા.
ભાઈ અમારો જલો ભણવા કરતા ફોનમાં વધારે ધ્યાન દે છે.
મામા ટીવી ના શેર હું જોતો તો ને મને તો લાગ્યું ને નહીં શેડા ભરશે. ચાલુ કરી તા શેડાય ભરી ગયા.
ભરી ગયા? એ તારા ધંધા હે કે કિના?
હું જો મેં ક્યાં કઈ કર્યું છે?
તો ચાલુ કઈ રીતે હતી તે?
મેં તો જોવા હાટું કરી દીધી.
તો બરી જ ગયું.
આમ થોડીક વાર ભેળ ખાધી ને તે તા.
મને બંધ ના કરો, બસ ચાલુ થઈ ગયું તો હવે ચાલુ થાય તો હંજે હંજે આવે.
એટલે તો નથી લઈ દેવું હવે આને નવું રિસીવર.
આપણે જોઈ ના હોય તે બંધ કરી દેવાય તો હાલે. હા,
કોમેન્ટ કરીને ઘણા કહેતા કે તમે એટલું ચરિયાણ હે તો ભેહું ચારો. અમારે જલાભાઈને બસ ઈ જ કરવાનું હે. રોટલો જાય ફારી એમ બાંધી દેવો હે, ડોઈ કે ટીંગાતો જતો, એક ડેગડી લઈ દેવી પાણીની. કારે બાલવાટિકામાં જાય એની પેલા નામી હોયકડા આખા આવડી જવા જોઈએ, કક્કા આવડી જવા જોઈએ અને બારકસાડી આવડી જવી. અટાણે છે ને ફોનનું રેવા દે અને તાર પપ્પાને કહેજે જરાક શીખાડે, બરાબર ને રાજુ? આ ફોનનું કહે ને તો મારા આગળ લઈ આવજે જરાક.
આ ઘણી જ કીધું ને એને ભાઈ કે તમે બેઠો હોય
હવે નહીં કે, હવે અમારી વાત થઈ ગઈ છે કે પેલા શીખવાનું, હા લેસન, બરાબર?
એવું હે તો રડવું પડશે.
રડે થોડા કે એવડા જણું રડે કઈ. હાલો ભાઈ, જો લાઇટ વહી ગઈ છે અને વ્યારુમાં જો દાળ ભાત છે અને દાળ ને રોટલો જે ભાવે ખાવાનું. હાલો વ્યારું કરવા. હાલ ચાલો ભાઈ, મોઢું ધો, હાથું ધો ફટાફટ ને પછી લેસન કરવાનું હો. આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.